જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પુત્રનું બલિદાન. સ્પેન ઉપર એક વખત દુશ્મનોએ હુમલો કરી દીધો. ભયંકર હુમલો હતો અને સ્પેનના રાજા અલ્ફાન્સો હતા. અલ્ફાન્સો અને તેમનો પુત્ર બહાદુરીપૂર્વક દુશ્મનો સામે લડી રહ્યા હતા. ત્યારે તેમનો સૌથી મોટો પુત્ર બહાદુરીપૂર્વક લડતો લડતો દુશ્મનોની એકદમ નજીક પહોંચી જાય છે. દુશ્મનો અનેક ભેગા થઈ જાય છે અને અલ્ફાન્સોના પુત્રને પકડી લે છે. વીરતાપૂર્વક લડતો લડતો એમનો પુત્ર પકડાઈ જાય છે. દુશ્મનોને એ જ જોતું હતું કે જેમનો પુત્ર પકડાઈ ગયો, હવે એ રાજા જરૂર ઢીલો પડી જશે. પુત્રને બંદીવાન બનાવીને લઈ જાય છે અને બીજા દિવસે સૈનિકો દ્વારા સંદેશો મોકલવામાં આવે છે અને કહે છે કે હે રાજા, તારા આ પુત્રને અમે ફાંસી આપી દઈશું, તેમને મૃત્યુદંડ આપવામાં આવશે. હવે તું નક્કી કરી લે કે તારે તારો પુત્ર બચાવવો છે કે તારું રાજ્ય બચાવવું છે. બેમાંથી તું એક જ માત્ર બચાવી શકીશ. રાજા અલ્ફાન્સો પોતાનું રાજ્યનો દરબાર ભરીને બેઠા હતા ત્યારે આવો સંદેશો આવે છે. રાજા સંદેશો વાંચે છે અને આખી કચેરી, બધા જ દરબારીઓ અને લોકો સ્તબ્ધ થઈ જાય છે. વિચારે છે કે રાજા શું નિર્ણય લેશે? પોતાનો વહાલ સોયો પુત્ર જતો કરશે કે રાજધાની જતી કરશે? પરંતુ જરા પણ વિચાર કર્યા વગર રાજા અલ્ફાન્સો પેલા સૈનિકને કહી દે છે કે કહી દેજે તારા રાજાને કે મારા પુત્રને મારો હોય કે ફાંસી આપી હોય તો આપી દે, પણ હું રાજધાનીની પસંદગી કરું છું, મારા પુત્રની નહીં. જો મૃત્યુ પામશે ને તો મારો એક જ પુત્ર મૃત્યુ પામશે, અને જો હું રાજધાની આપી દઉં ને તો લાખો ને હજારો સંખ્યામાં અનેક લોકો છે એ ગુલામી સહન કરવી પડશે. માટે ચિંતા કર્યા વગર હું રાજધાનીની પસંદગી કરું છું. પેલો સિપાઈ ત્યાંથી જતો રહે છે અને ત્યાં રહેલા તમામ લોકો રાજા અલ્ફાન્સોનો જય જયકાર બોલાવી દે છે. આમ પોતાના પુત્રનું બલિદાન આપીને રાજ્યનો બચાવ કર્યો. આવા તો અનેક રાજાઓ હતા કે જેમણે પોતાના પુત્ર અને પુત્ર પરિવારને પણ ત્યજી અને રાજ્યને પ્રથમ પસંદગી આપી હતી. રાજા અલ્ફાન્સોને વંદન કરવાનું જરૂર મન થાય.